કરતા આવ્યા છે, ત્યારે ફરી એકવાર વિકાસના નામે નાણાં ઉચાપતના આક્ષેપનો મામલો સામે આવ્યો છે. વાત છે Mahisagar ના કડાણાના દધાલીયા ગ્રામ પંચાયતની, કે જ્યાં ગ્રામજનોએ સરપંચ દ્વારા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ લગાવ્યો છે. મામલાને લઈને એક જાગૃત નાગરિકે ગામમાં શૌચાલય હોય કે પછી રોડ રસ્તાના વિકાસના કામો જ કેમ ન હોય, સરપંચ દ્વારા પંચાયતમાંથી લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાની વાત અરજી મારફતે કરી છે. તો આ મામલાને સગે વગે કરવા માટે થઈને ઘણા લાભાર્થીઓને પૈસા આપી મોઢું બંધ કરવાની પણ સાજિશ રચાઈ હોવાની વાત પણ અરજીમાં કરવામાં આવી છે.
પ્રકારના?
અમે વિકાસ કમિશનમાં અરજી કરેલી લગભગ એક વર્ષ અગાઉ. વિકાસના કામો, રસ્તા છે, ગટર લાઇન છે, આ શૌચાલય છે, એની તપાસ હાલમાં ચાલુ છે. અને જે શૌચાલય 41 શૌચાલયના પૈસા જે 16/2/2022ના રોજ સરપંચે ઉપાડી લીધેલા, તે પૈસા લાભાર્થીઓને મળેલ નથી અને લાભાર્થીને ઘેર શૌચાલય બનાવેલ નથી. આ તો તપાસ આવવાની હતી એટલા માટે શૌચાલય રાતોરાત ઊભા કર્યા છે અને રાતોરાત અમુક માણસને બોલાવી અને 8,000 રૂપિયા, 7,000 રૂપિયા લાભાર્થીઓને આપેલ છે. અત્યારે તો એમને બનાવે છે, અમુક એ નથી બનાવેલા. તો તપાસ આવી તો એમાં જિલ્લામાંથી તપાસમાં આવ્યા હતા સાહેબ, તો એમને શૌચાલય લાભાર્થીને ઘેર ના હોય તો બીજાના ઘેર બાજુમાં જઈને ફોટા કરાવેલ છે.
2 વર્ષ પહેલાં મારે શૌચાલયનું આવ્યું હતું લિસ્ટમાં નામ, પણ અત્યાર સુધી મને મળ્યું નથી. મેં બનાવ્યા છે, પણ મારા પોતાના ખર્ચે મેં બનાવ્યા છે. અત્યાર સુધી મને બીજો કોઈ બીજો લાભ મળ્યો નથી. એ હમણાં આ બધું આ કામવડ જાગ્યું ને ત્યારે ખબર પડી કે મારું નામ લિસ્ટમાં હતું અને પૈસા મળી ઉપડી ગયા છે.